ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થવાને કારણે રંગોળીની સીઝન ફેલ થઈ ગઈ છે, ત્યારે ટ્રક માલિકોને માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર પંથકમાં વીસ જેટલા ટ્રાન્સપોર્ટ આવેલા છે, જ્યારે બસો જેટલી હેવી ગાડીઓનું સંચાલન આ ટ્રાન્સપોર્ટ સંચાલકો કરી રહ્યા છે. આ ધંધા ઉપર પાંચસોથી વધુ ટ્રક ડ્રાઈવરો સહિત કર્મીઓ અટવાઈ ગયા છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી છોટાઉદેપુર રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પન ઉપરના મુખ્ય બ્રિજની જર્જરિત અવસ્થાને કારણે તંત્ર દ્વારા ભારદારી વાહનો માટે આ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. અધુરામાં પૂર્વ પાવી જેતપુર સિંહુતનો બ્રિજ તૂટી જતા અને ડાયવર્ઝન ધોવાઈ જતા મુખ્ય રસ્તા પણ બંધ છે, ત્યારે મોટા ભારદારી વાહનોનું સંચાલન કરતા ટ્રાન્સપોર્ટના ધંધા પર પણ માઠી અસર જોવા મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં આવેલા ડાયવર્ઝનને લઈને સાહીઠ કિલોમીટર કરતાં વધુનો ફેરો ફરી આ ટ્રક ચાલકોએ જવું પડે છે, જેનું આર્થિક ભારણ રૂપિયા સત્યાવીસોનું ડીઝલ પોસાય તેમ નથી, જ્યારે ગોળ ફરીને જવામાં સમયનો પણ ઘણો બગાડ થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર પંથકમાં એકમાત્ર ડોલામાઇટ ઉદ્યોગ રોજગારીનું માધ્યમ છે, જેમાં મોટાભાગનો ટ્રાન્સપોર્ટનો ધંધો આ ડોલોમાઇટ ઉદ્યોગથી ચાલે છે. હાલ ડોલોમાઇટ પથ્થરની ખાણો બંધ હોવાથી કાચો માલ પથ્થરના કારખાનાઓને મળતો નથી, જ્યારે બીજા રાજ્યમાં ધંધો વિકસાવવામાં આવતા માલની ડિમાન્ડ ઓછી થઈ ગઈ છે. અધૂરામાં પૂરું છોટાઉદેપુર પંથકના રસ્તાઓમાં લાંબો ફેરો ફરીને જવામાં તથા ડાયવર્ઝનને કારણે ભાડું પણ પોસાય તેમ નથી, જેથી ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ અને ડોલોમાઇટ ઉદ્યોગ બંનેને આવનારા મુખ્ય તહેવારોના ગણતરીના દિવસો બાકી હોય તેવા સમયમાં પણ સમસ્યાઓનું ગ્રહણ લાગી ગયું છે. ત્યારે વહેલી તકે તંત્ર દ્વારા સીધો રસ્તો શરૂ કરવામાં આવે તેવી પણ પ્રજા તથા વેપારીઓ અને ધંધાદારીઓની માંગ છે. ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થવાને લઈને રંગોળીની સિઝન પણ ફેલ થઈ ગઈ છે, ત્યારે ટ્રક માલિકોને માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે.
છોટાઉદેપુરથી હાલમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગમાં, તો ભારદારી વાહનો માટે છોટાઉદેપુરથી પરપ્રાંત જવા માટે, વડોદરા જવા માટે હાલની સ્થિતિમાં કોઈ જ સુગમ એવો રસ્તો જોવા મળતો નથી. જે રસ્તા હમણાં ચાલુ છે તે રસ્તા ખૂબ ફરી ફરીને જવું પડે છે. તેમાં સમય, ઈંધણ અને ગાડીનું ત્રણેયને નુકસાની થાય છે. અને જે ગાડીઓ ફરી ફરીને જાય છે એના કારણે જે દર વર્ષે જેવું દિવાળી પર જે રંગોળી અને ડોલોમાઇટની તેજી જેવું આવતું હોય છે તે આ વખતે તો જોવા જ નથી મળ્યું. ખનીજમાં પણ બહુ મતલબ છોટાઉદેપુરમાં હમણાં તકલીફ ચાલી રહીને હાલ છેલ્લા છ સાત મહિનાથી ઉદ્યોગો બિલકુલ ઠપ થયેલા છે અને કોઈ સુગમ એવો સરસ રસ્તો જ નથી જવા માટે. એટલે ભારદારી વાહનોને બહુ જ તકલીફનો સામનો કરવો પડે છે. તેમાં એમની ઈંધણનું બી ખૂબ નુકસાન છે અને ગાડીઓનું બી ખૂબ નુકસાન થઈ રહ્યું છે. હું દિલજીત સિંહ, thank you.